તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ, જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. પીએમ સ્વનિધિ યોજના ઓનલાઈન નોંધણી બે હજાર પચીસ, અરજી, પાત્રતા, લાભો, દસ્તાવેજો અને સ્ટેટસ ચકાસો વાત કરવાના છે આપણે આ વિડીયોની અંદર પીએમ સ્વનિધિ યોજના વિશે. જો તમે પણ ધંધો કરવા માંગો છો અથવા તો મજૂરી કરો છો, તો ફળ, ફ્રૂટ અથવા શાકભાજીની ગાડી અથવા તો વ્યવસાય કરો, તો તમને તમારા માટે આ યોજના એક સારી તક છે, કારણ કે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે પીએમ પીએમસી યોજના થકી તમે મળેલી લોનને જેના તમે ધંધાનો આગળ વધારી શકો છો. મોદી સરકાર દ્વારા નિધિ યોજનાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. દસ હજારથી લઈને પચાસ હજાર સુધીની લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજનાના ફાયદા અને લાભોની વાત કરીએ, શું શું છે? તમને જણાવી દઈએ કે પીએમ સ્વનિધિ યોજના બે હજાર પચીસ હેઠળ આપણા બધા મજૂરો અને કામદારો સરળતાથી પચાસ હજાર રૂપિયાની લોન મેળવી શકશે. પીએમ સ્વનિધિ યોજના બે હજાર પચીસમાં સાત ટકા જેવી સબસિડી આપવામાં આવશે. જે સમયસર લોન ચૂકવે છે તો તેમને અગાઉ વખતે વીસ હજારની લોન આપવામાં આવશે અને પછી પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે. ડિજિટલ વ્યવહારો કરનાર વાર્ષિક બારસો રૂપિયાનું કેશબેક આપવામાં આવશે. ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક ખાતાની પાસબુક, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા. પીએમ સ્વનિધિ યોજનામાં કોણ અરજી કરી શકે તેની વાત કરીએ, જે અરજદાર મિત્રો પીએમ સ્વનિધિ યોજનાનો ઓનલાઈન નોંધણી કરવા માંગતા હોય તેમની ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ અને ફોર્મ ભરવા માટે શહેરી વિસ્તારમાં રસ્તા પર વ્યવસાય અથવા તો મજૂરી કરતા હોવા જોઈએ અને મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે પ્રમાણપત્ર પણ મેળવવું પડશે. અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજો પણ હોવા જોઈએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.